તેટલી જ કે કદાચ તેથી પણ વિશેષ કડક પરીક્ષા શ્રી રામકૃષ્ણે પોતાના મનની કરી હતી. એક વખતે રાત્રે શારદામણીને એક જ બિછાનામાં પોતાની બાજુમાં સૂતેલા જોઈને શ્રી રામકૃષ્ણે પોતાના મનને ઉદ્દેશીને કહ્યું, દુનિયા જેને અત્યંત પ્રિય ગણે છે એવું સ્ત્રી શરીર અહીં પાસે જ છે, પરંતુ જે મનુષ્ય એમાં આસક્ત થાય છે તે દૈહિક વાસનાઓમાં જ બંધાઈ રહે છે અને ઈશ્વરનો સાક્ષાત્કાર પામી શકતો નથી. હે મન, તને આ બધું જોઈએ છે કે ઈશ્વર જોઈએ છે એ તું મને જરાય ક્ષોભ રાખ્યા વગર કહી દે. જો તને પહેલી વસ્તુ જોઈતી હોય તો એ અહીં જ પડી છે. જાણે કે એના જવાબમાં હોય એમ એમનું વિશુદ્ધ મન તરત જ ઉર્ધ્વગતિએ ચડી જઈને ગંભીર સમાધિમાં લીન થઈ ગયું. એ ઊંડી સમાધિ સવારે ઉતરી ત્યારે ઓરડામાં દિવસનો તડકો પ્રવેશી ચૂક્યો હતો.